નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ પહેલો છે, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. તો અહીંયા મિત્રો, આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 8ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ પહેલો. એમાં પહેલું છે, ભારતમાં યુરોપિયન પ્રજાનો આગમનનો સાચો ક્રમ. તો બીજું બી, પોર્ટુગીઝો, ડચ, અંગ્રેજો અને ફ્રેન્ચો. ત્યાર પછી બીજો છે, એમાં વિકલ્પ આવશે સી, મેનેજ મનરો. ત્યાર પછી આવે છે ત્રીજાનો વિકલ્પ બી, પ્રથમ યુદ્ધમાં સાલબાઈની સંધિ થઈ. ત્યાર પછી આગળ જોઈએ તો પાંચમો વિકલ્પ છે, એમાં આવશે ડી. ત્યાર પછી છઠ્ઠું છે, એમાં બી, વાસ્કો દ ગામા કાલિકટ. સાતમું છે એ, રાષ્ટ્રપતિ. આઠમામાં સી, દિલ્હી. નવમામાં એ, દરિયા કિનારાના શહેરોમાં. ત્યાર પછી દસમામાં વિધાન સી, એટલે કે વિકલ્પ સી, વિધાન 1, 2 ને 3. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે, એમાં મૈસૂરમાં હૈદર અલી, પેલી ખાલી જગ્યામાં લોર્ડ કોર્નવોલિસ, પછી બિઠુરમાં અને પશ્ચિમમાં. ત્યાર પછી ખરા ખોટામાં પહેલું ખોટું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું સાચું, પાંચમું ખોટું. ત્યાર પછી મને ઓળખમાં, એમાં હું પ્લાસીની લડાઈમાં અંગ્રેજ સેનાનો વડો હતો ક્લાઇવ. પછી બીજીમાં ફ્રેન્ચો, ત્રીજીમાં જહાંગીર, ચોથીમાં સર ટોમસ રે અને પાંચમીમાં મીર જાફર. ત્યાર પછી જોડકામાં પહેલામાં બી, બીજામાં ડી, ત્રીજામાં એફ, ચોથામાં ઈ અને પાંચમામાં સી. ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલા વિધાનમાં ખોટો શબ્દ છેકી નાખવાનો છે. એમાં ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત વોરન હેસ્ટિંગ્સ, પછી સુબેદાર આવશે, પછી ત્રીજામાં અંગ્રેજ શબ્દ ઈસ્ટ ઇન્ડિયા અને આફ્રિકા. તો ખોટા શબ્દમાં વિલિયમ બેન્ટિંક, કોન્સ્ટેબલ, ફ્રેન્ચો, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા અને યુરોપ એટલું ચેકવાનું છે. ત્યાર પછી સાતમું છે, એમાં એક બે વાક્યમાં જવાબ લખો. કયા કયા યુરોપિયન દેશોએ ભારતમાં આવવાના જળમાર્ગ શોધવા માટે પ્રયત્ન કર્યા હતા? કોને પ્રથમ સફળતા મળી? પોર્ટુગલ, સ્પેન, ઇંગ્લેન્ડ જેવા યુરોપિયન દેશોએ ભારતમાં આવવાનો જળમાર્ગ શોધવાના પ્રયત્ન કર્યા. તેમાં પોર્ટુગલના વાસ્કો દ ગામાને સફળતા મળી. પછી મૈસૂરમાં કયા કયા બે શક્તિશાળી રાજાઓ થયા હતા? મૈસૂરમાં હૈદર અલી અને ટીપુ સુલતાન નામના બે રાજાઓ થયા હતા. ત્રીજું, ભારતમાં સૌપ્રથમ અને સૌથી છેલ્લે કઈ યુરોપિયન પ્રજા આવી હતી? ભારતમાં સૌપ્રથમ પોર્ટુગીઝ પ્રજા આવી, જ્યારે સૌથી છેલ્લે ફ્રેન્ચ પ્રજા આવી. પછી ચોથું, અંગ્રેજોએ કયા બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી? અંગ્રેજોએ દીવાની અદાલત અને ફોજદારી અદાલત એમ બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી. ત્યાર પછી આઠમું, નીચેના પ્રશ્નનો જવાબ 3 કે 4 વાક્યમાં લખો. એમાં પહેલું, અંગ્રેજ સમયનું પોલીસ તંત્ર અને હાલના પોલીસ તંત્રની સરખામણી કરો. અંગ્રેજ સમયનું પોલીસ તંત્ર મુખ્યત્વે બ્રિટિશ હિતોનું રક્ષણ કરતું હતું. તેમાં ભારતીયોને ઉચ્ચ હોદ્દા પર સ્થાન મળતું ન હતું. તે સમયે પોલીસ દળ ઓછું વ્યવસ્થિત અને દમનકારી હતું, જ્યારે હાલનું પોલીસ તંત્ર લોકશાહી મૂલ્યો પર આધારિત છે, જે કાયદો અને વ્યવસ્થા જાળવીને નાગરિકોના અધિકારોનું રક્ષણ કરે છે. બીજું, અંગ્રેજો કયા કયા રાજાઓ સાથે યુદ્ધો કરતા હતા? અંગ્રેજો ભારતમાં પોતાનું આધિપત્ય સ્થાપિત કરવા માટે ઘણા રાજાઓ સાથે યુદ્ધો કર્યા હતા, જેમાં મુખ્યત્વે મરાઠા સરદારો, મૈસૂરના શાસકો હૈદર અલી, ટીપુ સુલતાન, બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલા અને શીખ સામ્રાજ્ય રાજાઓ સાથે યુદ્ધો કર્યા હતા. ત્યાર પછી દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે શું? દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે એવી શાસન વ્યવસ્થા જેમાં સત્તાનું વિભાજન બે જુદા જુદા સ્તરે અથવા સંસ્થાઓ વચ્ચે કરવામાં આવે છે. ભારતમાં અંગ્રેજો આ પદ્ધતિ દાખલ કરી, જેમાં મહેસૂલ ઉઘરાવવાની સત્તા કંપની પાસે હતી, જ્યારે વહીવટ અને ન્યાયિક સત્તા નવાબ પાસે હતી. આના કારણે વહીવટી જવાબદારી નવાબના શિરે, જ્યારે સત્તાનો ઉપયોગ અંગ્રેજો કરતા હતા. ત્યાર પછી પેલું છે અંગ્રેજ શાસન સમયે ન્યાયતંત્ર. આ સમયગાળા દરમિયાન ન્યાયતંત્ર પણ જુદા સુધારા કરવામાં આવ્યા હતા. વોરન હેસ્ટિંગ્સના સમયમાં 1973ના નિયામક ધારા અન્વયે કલકત્તામાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરવામાં આવી હતી. આ ઉપરાંત દીવાની અને ફોજદારી અદાલતો પણ સ્થાપવામાં આવી હતી. કોર્નવેલિસે ન્યાયતંત્રમાં વધુ સુધારા કર્યા અને ન્યાયાધીશોની નિમણૂક કરી હતી. આ વ્યવસ્થા દ્વારા અંગ્રેજોએ ભારતમાં કાયદાનું શાસન સ્થાપિત કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં જોકે તેની પાછળ તેમના મુખ્ય ઉદ્દેશ્ય પોતાનું શાસન મજબૂત બનાવવાનો હતો.
અંગ્રેજ શાસન દરમિયાન ન્યાયતંત્રમાં સુધારા. અંગ્રેજોએ ભારતમાં ન્યાયિક પ્રણાલીમાં અનેક સુધારા રજૂ કર્યા. આમાંના ભારતીય દંડ સંહિતા, ફોજદારી કાર્યવાહી સંહિતા, નાગરિક કાર્યવાહી સંહિતા જેવા કાયદાનું સંહિતાકરણ સામેલ હતું, જેણે કાનૂની પ્રણાલીમાં એકતા, એકરૂપતા અને સ્પષ્ટતા લાવી. તેમણે કાયદાના શાસનનો ખ્યાલ રજૂ કર્યો, જ્યાં દરેક વ્યક્તિને સમાન કાયદાને આધીન હતો. તેમની સામાજિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના. જો કે આ પ્રણાલીમાં હજુ પણ મર્યાદાઓ અને પૂર્વગ્રહ હતા, ખાસ કરીને ભારતીયોના અધિકારો અને હિતોને લગતા. ત્યાર પછી 10મું છે કારણો આપવામાં. પહેલું, અંગ્રેજોએ હૈદર અલીની વધતી જતી સત્તાનો અને શક્તિ અંગેનો ચિંતિત હૈદર અલીની વધતી જતી સત્તા અને શક્તિ અંગે ચિંતિત હતા. હૈદર અલીએ મૈસૂરમાં પોતાની સત્તા સ્થાપી હતી અને તે એક શક્તિશાળી શાસક તરીકે ઉભરી રહ્યો હતો. તેણે પોતાની સેનાને યુરોપિયન પદ્ધતિની તાલીમ આપી હતી. તેણે ફ્રેન્ચો સાથે સારા સંબંધો હતા. અંગ્રેજો માટે ચિંતાનો વિષય હતો કે અંગ્રેજોને ભય હતો કે હૈદર અલી તેમની ભારતમાં સત્તા પ્રસ્થાપિત કરવાની યોજનામાં અવરોધરૂપ બનશે અને તેમના વેપારી હિતોને નુકસાન પહોંચાડશે. ત્યાર પછી બીજું, બ્રિટિશ વહીવટીતંત્રને આધુનિક વહીવટીતંત્ર ગણવામાં આવે છે. તેમણે ભારતમાં વ્યવસ્થિત કાયદાઓ, ન્યાયતંત્રી, પોલીસ વ્યવસ્થા અને મહેસૂલી વ્યવસ્થાની સ્થાપના કરી. તેમણે સિવિલ સર્વિસ જેવી વહીવટી સેવાઓ દાખલ કરી હતી. તેમણે રેલવે, તાર, ટપાલ અને સંદેશા વ્યવહારની સુવિધાઓનો વિકાસ કર્યો, જેણે વહીવટી કાર્યક્ષમતામાં વધારો કર્યો. તેમણે ભારતમાં એક વ્યવસ્થિત અને આધુનિક વહીવટી માળખું ઊભું કરવામાં મદદ કરી. મરાઠા, ત્રીજું છે, મરાઠા સામ્રાજ્ય વિભાજિત થઈને અલગ રાજવંશોમાં વહેંચાઈ ગયું. પાણીપતના યુદ્ધ, ત્રીજા યુદ્ધ પછી મરાઠા સરદારો વચ્ચે એકતાનો અભાવ જોવા મળ્યો હતો. હોલકર, સિંધિયા, ગાયકવાડ અને ભોસલે જેવા શક્તિશાળી સરદારોએ સ્વતંત્ર સત્તા સ્થાપી. તેમની વચ્ચે આંતરિક કલહ અને સત્તા માટેની સ્પર્ધા વધી, જેના કારણે સામ્રાજ્યનું વિભાજન થયું અને મરાઠા સામ્રાજ્ય અનેક નાના રાજવંશોમાં વિભાજિત થઈ ગયું. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. અને મિત્રો, આ ચેપ્ટરની પીડીએફ માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે.